Soch News, एक नई सोच के साथ।
Disha તાલુકાના જેરડા ખાતે આવેલ બેંક ઓફ બરોડાનું ATM શોભાના ગાંઠિયા સમાન. ડીસા ધાનેરા હાઈવે પર જેરડા ગામે બરોડા બેંકનું ATM છેલ્લા 4 મહિનાથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. આજુબાજુ ગામડાઓના લોકો જેરડા એટીએમની આશાએ આવતા હોય કે જેરડા ATM છે, પરંતુ ATM બંધ હાલતમાં હોય, જેથી લોકોને ધર્મના ધક્કા ખાવા પડી રહ્યા છે. જેરડા ગામ 30થી વધુ ગામોનું સેન્ટર છે. તેમજ જેરડા હાઈવે ઉપર આવેલ બરોડા બેંકનું ATM 4 મહિનાથી બંધ હોવાથી પશુપાલકોને દૂધનો પગાર લેવા આવતા હોય, પરંતુ ATM બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. આમ આ ATM 4 મહિનાથી સતત બંધ હાલતમાં જોવા મળતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવા સમયે જવાબદાર તંત્ર દ્વારા ATM સત્વરે ચાલુ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. મહાવીર શાહ સાથે Soch News, Deesa.